આપણે સવારના જે ચા, પરોઠા, થેપલા, સૂકી ભાજી જે બધું ખાઈએ ને એ અનલિમિટેડનો પ્લાન લઈને આવેલો છું.
9 વસ્તુ આપને ટોટલ 99 રૂપિયામાં અનલિમિટેડ આપને આપે છે. નમસ્કાર મિત્રો, હું છું Jaydeep Sarvaiya અને સ્વાગત કરું છું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ટુગેધર વિથ એજેમાં. હું તમને જે એક રેસ્ટોરન્ટની વિઝિટ કરવાનો છું આ કસ્તુરબા મેઇન રોડ ઉપર, એક એની અંદર તમને જે નાસ્તો છે 99 રૂપિયામાં અનલિમિટેડ મળે છે. જ્યાં ફરી એકવાર આપ સાંભળો, 99 રૂપિયામાં અનલિમિટેડ નાસ્તો કઈ જગ્યાએ એવી છે? કસ્તુરબા મેઇન રોડ મેં તમને કીધી. શું નામ છે, ટોટલ ડિટેલ આજે આપણે એના ઓનર પાસેથી મળશું અને સાથે જાણશું કે 99 રૂપિયામાં એકચ્યુઅલમાં એવું બધું શું લોકો આપે છે કે જેને લઈને આજે ઘણી બધો ટ્રાફિક આપને ત્યાં જોવા મળે છે. તો આપણે ઝાઝો સમય નથી લેવો, ચાલો આપણે મળીએ 99 રૂપિયામાં શું એવો નાસ્તો છે કે જે આપને અનલિમિટેડ મળે છે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છે સંસ્કૃતિ કાફેની અંદર, જ્યાં મેં તમને પહેલાં દેખાડ્યું કે કઈ જગ્યાએ એવી છે. આજે આપણે 99 રૂપિયા અનલિમિટેડ નાસ્તાની મોજ કરવાની છે. ત્યારે અત્યારે તમે જે ઇન્ટિરિયર અત્યારે જોઈ રહ્યા છો એ સંસ્કૃતિ કાફેનું છે કે આપણે કંઈ પણ નાનું મોટું ફંક્શન કરવું છે, પહેલાં તો નાસ્તાની વાતથી શરૂઆત કરીએ તો અનલિમિટેડ નાસ્તો અહીંયા સર્વ કરવામાં આવે છે. એક જેને કહેવાય કે બ્રેકફાસ્ટ જો સારામાં સારું ખાવું હોય તો એક આ જગ્યાએ આપને મળે છે. આપણે જોઈએ છે કે નાની મોટી કોઈ ફંક્શન કરવું હોય, બર્થડે હોય, કીટી પાર્ટી હોય, તો એ માટેનું પણ અહીંયા સારું એવું અરેન્જમેન્ટ છે. કેટલા લોકો માટેનું અરેન્જમેન્ટ છે, શું અરેન્જમેન્ટ છે, આપણા અહીંના Rachitbhai જે ઓનર છે એના સાથે મળીને આપણે કરવાના છે. તો મિત્રો આજે આપણે જે તમને જે વાત કરી કે 99 રૂપિયામાં જે નાસ્તો અનલિમિટેડ આપણે કરવાના છીએ સંસ્કૃતિ કાફેની અંદર, આપ જોઈ રહ્યા છો કે કેટલો બધો નાસ્તો છે. કદાચ એક એક વખત આપને આપે ને તો એ 99 રૂપિયા કદાચ આપણે દઈને તો એના કરતાં વધારાનો નાસ્તો અત્યારે આપણે થઈ જાય, કદાચ બીજી વાર લેવાની જરૂર ન પડે. તો તમને પહેલેથી ઇન્ટ્રો કરાવું. આ એક ટેસ્ટી પૌવા છે, મસાલા ચાય, મસ્કાબન, થેપલા અને દહીં, ફ્રેન્ચ ફ્રાય, સૂકી ભાજી અને બ્રેડ બટર જામ અને બ્રેડ બટર. આટલી બધી વસ્તુ આપણે ક્વોન્ટિટી પણ ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, 9 વસ્તુ આપણે ટોટલ 99 રૂપિયામાં અનલિમિટેડ આપણે આપે છે. તો ચાલો આજે આપણે ટેસ્ટ કરીએ કે વસ્તુ કેવી છે, કારણ કે અત્યાર સુધી આપણે સાંભળ્યું ખરી પણ ટેસ્ટ નથી કરી. આજે હું તો ટેસ્ટ કરવાનો છે, હું મારા સારામાં સારા એક જેને કહેવાય કે રિવ્યુ આપીશ, પણ તમે એકવાર અહીંયા આવશો તો તમને આના ટેસ્ટની ખબર પડશે. એક વખત મુલાકાત તમે તો જરૂર લેજો. તો ચાલો આપણે પૌવાથી શરૂઆત કરીએ કે પૌવાનો ટેસ્ટ કેવો છે. ખૂબ જ સરસ, જેને આપણે પૌવાની ડેફિનેશન કહી શકીએ ને એ પૌવા આ છે. ઘણી વખત આપણે પૌવા જોતા હોય તો ખાલી પીળા હળદર નાખીને આપણે દેતા હોય, પણ ખરેખર ટેસ્ટી મસાલાવાળા પૌવા આપણે અત્યારે મળે છે. મિત્રો, આજે આપણે મસ્કાબન જોઈએ. મસ્કાબનની આપણે જોઈએ કે એની અંદર જે ફ્રૂટનો જામ જે છે એ સોલિડ નાખેલો છે, પૂરેપૂરો નાખેલો છે. એવું નથી ખાલી નાખવા ખાતર નાખ્યો છે, પણ દિલથી આપણે અહીંયા નાસ્તો સર્વ કરે છે. આપણે ચાની સાથે અને મસાલા ચાય સાથે ટેસ્ટ કરીએ. બહુ મસ્ત ટેસ્ટ છે. આગળ આપણે જોઈએ તો થેપલા અને દહીં, થેપલા અને દહીંનો પણ ટેસ્ટ કરીએ. દહીં પણ આપ તમે જોઈ શકો છો, બહુ સુપર દહીં છે. ગરમા ગરમના થેપલાને સવારના પોરમાં દહીં મળે ને ભાઈ, જોરદાર મજા આવી જાય. અને એમાંય આપણે અહીંયા આવીને જે શાંતિથી બેસીને જે નાસ્તો કરવાનો જે મજા છે ને, તમે અહીંયા આવશો ને તો તમને ખબર પડશે. ફ્રેન્ચ ફ્રાય આપણે ટેસ્ટ કરીએ. મોટી મોટી હો, મોટી મોટીનો મતલબ શું થાય ખબર છે? બટેકા મોટા, અને બટેકા મોટા જેટલા મોટા જેટલા ને એટલા બટેકા સારા. એટલે ફ્રેન્ચ ફ્રાય પણ અત્યારે સરસ છે. ફ્રેન્ચ ફ્રાયની અંદર જે મસાલો નાખ્યો છે ને, ઓસમ છે. એકવાર તમે અહીંયા આવીને ટેસ્ટ કરો. સ્પેશિયલ ફ્રેન્ચ ફ્રાય છે, બહુ મસ્ત ટેસ્ટ છે. આપણે ટેસ્ટ કરીએ સૂકી ભાજી. સૂકી ભાજીનો જો રિયલ ટેસ્ટ છે એવો જ ખરેખર સૂકી ભાજીનો અત્યારે ટેસ્ટ છે. બ્રેડ બટર જામ આપણે જોઈ. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો. બ્રેડ બટર જામ તમે જુઓ, પૂરેપૂરું ક્યાંય તમને બ્રેડની જે પેલી વ્હાઇટ બોર્ડર કે વ્હાઇટ આવે ને કંઈ દેખાતું નથી. મતલબ એ કે બહુ સરસ સ્ટફિંગ અહીંયા કરેલું છે. સારું એવું જામ પણ અહીંયા યુઝ કરેલું છે. હવે થોડાક પાછળ વહી જાઓ. હા, દેખાય ને તમને સારું, એટલે બહુ સરસ આનો ટેસ્ટ છે. બ્રેડ બટર છે.
મિત્રો, તમારે ખરેખર જેને કહેવાય સેટિસ્ફેક્શન જોતું હોય ને, 99 રૂપિયામાં તમે આજે અનલિમિટેડ નાસ્તો કરો છો તો કંઈક સેટિસ્ફેક્શન આપણને મળે કે ના, આપણે આવ્યા છે ને તો મને સંતોષ થયો. તો આ એવી જગ્યા છે કે જ્યાં તમે આવશો ને તમને આમ પૂરેપૂરો સંતોષ થઈ જશે. તમને જે વસ્તુ ભાવે છે ને એ કદાચ તમે 2-3 વાર લેશો ને તો તમને પેટમાં ગડબડ કે એવું કાંઈ નહીં થાય, એટલો સોલિડ અત્યારે ટેસ્ટ છે બધા વસ્તુ. પણ છેલ્લે આપણે ચાનો ટેસ્ટ કરીએ કે ખરેખર ચા કેવી છે. મસાલા ચા આપણે જે જોઈ છે અનલિમિટેડની અંદર, મસાલા ચા જેને કહેવાય ને એવી જ મસાલા ચા છે. ઘણી વખત આપણે જોતા હોય ને તો મોટા મોટા અક્ષરે ચાય ચાય કે ચા લખ્યું હોય, પણ ચાનું ખરેખર નામ જ હોય. પણ અહીંયા જે ચા છે ને, બોલતા બોલતા બીજી વાર ટેસ્ટ લેવાનું મન થઈ ગયું એવી ચા અત્યારે અહીંયા છે. તો આપણે બધી વસ્તુ અત્યારે તમે જોવો છો, સારો જે નાસ્તો આપણે સર્વ કરે છે ખૂબ જ સરસ છે. તો મિત્રો, આપ જે અત્યારે જે નાસ્તો જોવો છો એનો ટોટલી વસ્તુનો મેં અત્યારે ટેસ્ટ કર્યો છે. નેચરલ ટેસ્ટ જેને કહી શકાય એવો નેચરલ ટેસ્ટ અહીંયા આપને ચાથી લઈને મસ્કાબનથી લઈને બધી વસ્તુનો નેચરલ ટેસ્ટ આપને આપે છે. તો અહીંના જે ઓનર છે Rachitbhai, તેની સાથે આપણે ચર્ચા કરીએ કે કઈ જગ્યાએ એડ્રેસ આવ્યું છે. એડ્રેસ તો આપણે જોયું, પણ વિશેષ આનું શું છે? આમાં તમે કદાચ અત્યારે મેનુ જોવો છો ને, એમાં એક વસ્તુ તમને વિશેષ જાણવા મળી છે, કદાચ તમારું જો નજર ગયું હોય તો એ શું વિશેષ છે ને તમે અત્યારે જુઓ. આપને ખરેખર Rachitbhai અને એમના વાઈફ છે એ આપને ડિટેલમાં કહેવાના છે, તમે જસ્ટ જુઓ. તો ચાલો આપણે મળીએ Rachitbhai ને અને એમના વાઈફ. તો મિત્રો, અત્યારે આપણી સાથે સંસ્કૃતિ કાફે છે, એમના ઓનર Rachitbhai અને હેમાલીબેન આપણી જોડે છે. આપ બંનેનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આપણે જે રીતે વાત કરી કે થોડા ઘણા ક્વેશ્ચન્સ આન્સર આપણે કરીએ, કારણ કે અમુક વસ્તુની શું હોય કે એ મને ખબર છે, એ લોકોને વધારે ખબર હોય. એટલે પહેલા તો તમે એ કહો કે આજે એડ્રેસ છે એક્ઝેક્ટ કઈ જગ્યાએ સંસ્કૃતિનું
એક્ઝેક્ટ આવશે આપણે ધરમ ટોકીઝથી લઈને ચૌધરી હાઈસ્કૂલ જવા માટેનો જે રસ્તો છે તેમાં એક્ઝેક્ટ વચ્ચે ટેમ્પટેશન રેસ્ટોરન્ટ આવે છે, જેને યોગી આનંદ કોમ્પ્લેક્સ કહેવાય. યોગી આનંદ કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ડિલક્સ પાનથી ત્રીજી દુકાન છે આપણી.
છે, જે આપણે કાફે છે એનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 8:30 વાગ્યા સુધી રહેશે.
હેમાલીબેન, તમને હું જાણવા માંગીશ, અમારા દર્શક મિત્રોને બતાવો કે આપણે જે એરિયા છે એ મોસ્ટ ઓફ જસ્ટ નાસ્તા માટે જ આપણે ઉપયોગમાં લઈ શકીએ કે કંઈ કોઈ મારે પાર્ટી કરવી છે, બર્થડે ફંક્શન કરવું છે, તો તેની માટે ઉપયોગ લઈ શકીએ?
અત્યારે તો એવું છે હાલ કે વધારે અમારા જે કસ્ટમર છે એ બધા કીટી પાર્ટી અરેન્જમેન્ટ માટે, કોઈ પણ બર્થડે સેલિબ્રેશન હોય, કોઈ પણ એનિવર્સરી સેલિબ્રેશન હોય, એમાં વધારે આવે છે લોકો. એમાં લેડીઝ ક્રાઉડ છે જે એમાંય વધારે 50+ જે લેડીઝ છે, જેમની એજ 50+ હોય, એ લોકોની પાર્ટી વધારે અરેન્જ અહીંયા થતી હોય છે.
અચ્છા, મીન્સ કે જો પાર્ટી રાખવી હોય પણ આપણે અહીંયા એરેન્જમેન્ટ આપણે કરીએ છીએ. તો મિત્રો, ખાલી નાસ્તા માટે નહીં, આજે એક હું તમને એમ્યુનિટીઝ એક એડ કરી દઉં કે તમારે કોઈ નાની મોટી પાર્ટી કરવી છે, નાની મોટું ફંક્શન કરવું છે, ચાહે કિટી પાર્ટી હોય, ખાસ કરીને લેડીઝ ક્લબનું છે, લેડીઝ લોકોને કંઈ ફંક્શન કરવું હોય તો અહીંયા સારી એવી જગ્યા અને સારું ફૂડ પ્રોવાઈડ કરે છે.
હા,
અચ્છા, કેટલા લોકો સુધીની ફેસિલિટી આપણે અહીંયા આપી શકીએ?
અમે લોકો 30 લોકો સુધીની અરેન્જમેન્ટ કરી દઈએ છીએ. એમાંય અમે થોડોક બેનિફિટ વધારે એ આપીએ છીએ કે તમારું કોઈ પર પર્સન જે બજેટ હોય એ તમારે નક્કી હોય એ તમે અમને કહી દો તો અમે તમને 4-5 ઓપ્શન મેનુના આપીએ છીએ કે આ આ મેનુ અમે સજેસ્ટ કરી શકીએ જે તમે પર હેડ એટલા બજેટમાં રાખી શકો, એવી ફેસિલિટી આપીએ છીએ.
જી, ઓકે. તો મિત્રો, ખરેખર એનો મિનિંગ એ થયો કે અહીંયા આપણે આવ્યા અને 99 રૂપિયાનું unlimited food છે, પણ આજ મારું બજેટ 50થી 60 રૂપિયાનું હોય તો એવું ફિક્સ નથી કે તમારા 99 રૂપિયા જ દેવાના. આપણે એમ કહીએ કે ભાઈ, તમે 50થી 60 રૂપિયાના બજેટમાં અમે તમને સર્વ કરી દો, તો તમે એ પણ અમને સર્વ કરી દો.
હા હા, કરી શકીએ. હા, કરી શકીએ.
અચ્છા, આપણી એની કોઈ ખાસિયત હોય તો અમને જણાવો.
અમારું નામ જ છે સંસ્કૃતિ, એટલે અમારું મેઇન ખાસિયત ચા જ છે. બાકી આ બધું છે એ ઓથેન્ટિક ટેસ્ટમાં જ છે. આપણા પ્યોર ગુજરાતી ટેસ્ટમાં અમે લોકો આપવાની ટ્રાય કરીએ છીએ.
એનો મતલબ એ કે ભાઈ, આપણે એક પ્યોર ડેફિનેશન જેને કહી શકાય, સંસ્કૃતિ કે ચાની જે સ્પેશિયાલિટી છે એ આપણે અહીં આપે છે. Rachitbhai, આપણે જ્યારે મિટિંગ થઈ ત્યારે વાત થઈ હતી કંઈક આનું તમારી સ્પેશિયલમાં તમે કંઈક સર્વ કરો છો માટીના વાસણમાં, તો એ તમે તમારા મોઢે અમારે સાંભળવા માંગી છે કે આ મેં તમને થોડીક વાર પહેલા કીધું કે આની તમે જ્યારે હું ટેસ્ટ કરતો હતો ને ત્યારે કંઈક નોટિસ કરવાનું મેં તમને કીધું, તમે એમાં જુઓ તમને શું નવું લાગે છે.
હા, રાઈટ.
તો આજે આપણે Rachitbhai કહે છે કે આમાં ખરેખર શું નવું છે. તમે જુઓ, તમે જે વિચાર્યું એ જ બરોબર છે કે Rachitbhai કીધું બેયનું સેમ જ છે? Rachitbhai,
આપણે દરેક વસ્તુ માટીના વાસણમાં સર્વ કરીએ છીએ. તમે જોઈ શકો છો, ચા છે એ માટીના કુલ્લડમાં છે અને એ પણ ડિસ્પોઝેબલ કુલ્લડ છે. તમે એકવાર ચા પીવો અને પછી કુલ્લડ સાથે લઈ જાઓ, તોડી નાખો કે કચરામાં નાખી દો, બધી વસ્તુ અલગ. બાકીના જે વાસણ છે, જેમ કે આ બાઉલ છે, બાઉલ જનરલી છે ને ડિસ્પોઝેબલ હોય છે, બટ આપણે 99 રૂપિયા છે એટલે ડિસ્પોઝેબલ ન કરી શકીએ, તો એને વ્યવસ્થિત રીતે સાફ કરી અને રીયુઝ કરીએ છીએ.
તમે જો રીયુઝ
બાકીની જે પ્લેટ્સ છે એમાં એ પણ માટીની જ છે, બટ એમાં આપણે બટર પેપર લગાવીએ છીએ. રીઝન કે લોકોને હાઇજીન મેન્ટેન છે. આપણે મોસ્ટલી દરેક વસ્તુ એવી હોય કે જે રીયુઝ થતી હોય, એમાં આપણે બટર પેપર લગાડીને આપીએ છીએ.
જે વસ્તુ આપણે રીયુઝ કરી શકીએ એને આપણે પ્રોપર મેન્ટેન રાખીને, સપોઝ ટી છે તો આપણે યુઝ એન્ડ થ્રોમાં પણ વાંધો નહીં.
હા, રાઈટ. હા, રાઈટ, એ યુઝ.
એનો મતલબ એ તો ફ્રેન્ચ કે પ્લાસ્ટિક ફ્રી કહી શકીએ.
હા,
હા.
હા, તમે જો આપણે જે ફ્રેન્ચ ફ્રાય આપીને એ પણ માટીના વાસણમાં, એટલે કે મોસ્ટ ઓફ ટોટલી વસ્તુ આપણે અહીંયા માટીના વાસણમાં પીરસવામાં આવે છે. બહુ મોટી ખાસિયત છે. એટલે તમે રાજકોટની ગમે એ રેસ્ટોરન્ટમાં જશો ને તો ક્યાંય તમને માટીના વાસણમાં પીરસતા હોય ને એવું તમને ક્યાંય જોવા ન મળે. તો બીજી કોઈ ખાસિયત હોય તો તમારું એનું સ્પેશિયલ મેનુ કયું, સ્પેશિયલ તમારી આઈટમ કઈ?
અમે છે ને માટીની અંદર આપણે કુલ્લડ પીઝા આપીએ છીએ, કુલ્લડ મેગી આપીએ છીએ, કુલ્લડ કોફી, દરેક વસ્તુ આપણે માટીમાં આપીએ છીએ, તો એનો એક જે ટેસ્ટ છે ને એનહાન્સ હોય છે હંમેશા.
જી, ઇન શોર્ટ રિયલ ટેસ્ટ કુલડ પીઝાનો તમારે લેવો હોય તો હું કહી શકું કે તમારે સંસ્કૃતિની અંદર આવવાનું.
રાઈટ.
કુલડ પીઝા રાજકોટની અંદર તો ઘણી બધી જગ્યાએ કદાચ હવે ધીમે ધીમે ડેવલપ થાય છે. અમુક લોકોને તો કુલડ પીઝા એટલે પહેલા તો ખબર નથી કુલડ પીઝા એટલે શું, પણ હવે કદાચ તમને તો આઈડિયા આવી ગયો, કારણ કે અમુક જગ્યાએ અનલિમિટેડમાં મળે છે. પણ ખરેખર અનલિમિટેડનો ટેસ્ટ અને અહીંયા આવીને તમે ટેસ્ટ કરવામાં તમે જો આવશો ને તો તમને ખબર પડશે. એટલે અહીંની જે સ્પેશિયલ મેનુ છે કુલડ પીઝા કે કુલડની અંદર જે કાંઈ મેગી સર્વ કરવા આવે છે, તો એ વસ્તુ તમે સર્વ કરવા એક વખત જરૂર આવો. તો અમારા દર્શક મિત્રોને તમે એ પણ કહો કે આજે વિશેષ આનો ટાઈમિંગ તમારે જો આવવું હોય તો આનો ટાઈમિંગ શું રહેશે?
ટાઈમિંગ સવારે 9 વાગ્યાથી લઈને સાંજે 8:30 વાગ્યા સુધી ચાલુ હોય છે. એટલે એ દરમિયાન બધી વસ્તુ અવેલેબલ હોય છે. ઇવન અનલિમિટેડ બ્રેકફાસ્ટ પણ આપણે ફૂલ ડે સર્વ કરીએ છીએ, સવારે 9થી સાંજે 8:30 સુધી.
તો મિત્રો, આપણે તમે કદાચ અત્યારે એમ સાંભળ્યું છે ને કે સાંજે બ્રેકફાસ્ટ કરવો છે, તો સાંજનો બ્રેકફાસ્ટ તમને અહીંયા મળશે. મીન્સ મજાકની અંદર કીધું, પણ ઓમ તમે જોવો તો સવારનો જે બ્રેકફાસ્ટ હોય ને, કારણ કે સવાર લ્યો ને બ્રેકફાસ્ટ કહેવાય, પણ આ જે બ્રેકફાસ્ટ છે ને એ 24/7 છે કે જ્યારે ઓફિસ આ ઓપન હોય, રેસ્ટોરન્ટ જ્યારે ઓપન હોય ત્યારે તમારે બ્રેકફાસ્ટ તમે સાંજે 4 વાગે કે 5 વાગે આપણે એમ કહી કે 99 વાળું મેનુ મારે અનલિમિટેડ જોઈએ છે તો તમને અહીંયા મળશે. એવું સવારનું બ્રેકફાસ્ટ કે બ્રેકફાસ્ટ સવારે હોય એટલા માટે એવું જરૂર નથી તમને સવારે જ મળશે, ફૂલ ડે તમને અહીંયા બ્રેકફાસ્ટ મળશે. તો અમારા દર્શક મિત્રોને બીજી એ પણ કહી દો કે અમારી ચેનલથી છે ટુગેધર વિથ એજે, એને સબસ્ક્રાઇબ કરવાનું આપી દો અને વિશેષ માહિતી કઈ તમને મેસેજ દેવો હોય તમારા દર્શક મિત્રોને.
શ્યોર, એમની ચેનલ ટુગેધર વિથ એજેને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વધુ ને વધુ લોકો સુધી ફેલાવો, કારણ કે એ જે કામ કરી રહ્યા છે, બિઝનેસને સપોર્ટ કરવાનું બહુ જ મહત્વનું કામ છે.
તો મિત્રો, આજે આપણે રેસ્ટોરન્ટની વિઝિટ કરી, સારામાં સારું જે બેસ્ટ જે યુનિક ફૂડ આપણે અહીંયા સર્વ કરે છે એ જોયું. તો આપણા નેક્સ્ટ વિડીયો, જેમ આ આગલો વિડીયો ફરીથી તમને થોડું પાછળ લઈ જાઓ, આગલા વિડીયોને તમે અમને સપોર્ટ કર્યા હતા, 46,000 પ્લસ વ્યૂઅર તમે આપ્યા હતા. તો આની અંદર પણ તમે મેક્સિમમ આ વિડીયોને શેર કરો. તમારે રિયલ ટેસ્ટ લેવો છે તો તમે અહીંયા આવો, રિયલ ટેસ્ટ તમારે લેવો છે તો સાથે સામે તમે અત્યારે આવો. સાથે સાથે તમને એક વસ્તુ કહેતા ભૂલાઈ જાવ કે આ રેસ્ટોરન્ટનું તમે આવો અથવા વિડીયો જુઓ તો આનો એક રિવ્યુ દેવાનું તમે ભૂલતા નહીં. અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર તમે એક રિવ્યુ આપો કે અહીંયા આવ્યા પછી તમને ટેસ્ટ કેવો લાગ્યો અથવા તમારે જવું છે તો કઈ તમારી ક્વેરી છે એ પણ તમારે કોમેન્ટ બોક્સમાં આપો. તો આપણે નવા વિડીયો સાથે કંઈક નવા વિષય સાથે મળશું, ત્યાં સુધી આવજો, નમસ્કાર.